દેવ કોને મળે? માતાજી કોને મળે? ભગવાન કોને મળે? તો સીધી રીતે અને ટૂંકા જવાબમાં હું તમને જણાવી દઉં કે દેવ જેને કર્મની ગતિ સાચી હોય, જેનું કર્મ સાચું હોય, જેનું કર્મ ધર્મ પ્રત્યે અને પુણ્યશાળી આત્મા હોય, એવાઓને દેવ ઝડપથી મળે છે. દેવ ધારે તો રાજા બનાવે, દેવ ધારે તો તમને રાજામાંથી રંક બનાવી શકે છે. દેવ ધારે તો તમને સોનું, ચાંદી, ઝવેરાત, હીરા, ગાડી, બંગલા, મોટર, વાડી, લીલી, આ બધામાં તમને જાહો જલાલી કરાવી આપે છે. અને દેવ ધારે તો તમને ક્યાંય નાય હવામાં ફેંકી દે છે. તો દેવ મળે એના ઇતિહાસ તમે જોઈ લેજો, બેડો પાર થઈ ગયો હશે, પેઢીઓની પેઢીઓ કોઈ દિવસ દુઃખ નહીં આવ્યું હોય. અને જેને દેવના ફાંફા છે, દેવને ઓળખી નથી શક્યા, એના ઇતિહાસ તમે જોઈ લેજો. ચોપડામાં તો ચોપડામાં પણ કોઈ યાદ નહીં કરતું હોય. તો દેવ એવા વ્યક્તિઓને મળે, એવા માણસોને મળે કે જે સર્વ જગતનું ભલું કરવા ઈચ્છતા હોય, જેમનો ભાવ ભોળો હોય, જેમને ભગવાન માતાજી ઉપર પૂરેપૂરો ભરોસો હોય, આંધળો વિશ્વાસ હોય. કે લોકો કહે છે ને કે આ તો અંધશ્રદ્ધા છે, પણ તમે લગભગ નહીં જાણતા હોય કે આખી દુનિયામાં 90% લોકો માતાજીને ભગવાનને ખૂબ જ માને છે. હશે કદાચ 2 3 4 જણ કે જે નાસ્તિક હશે, પણ એ લોકોને ક્યાં ખબર છે કે તમારું જે શરીર છે એ હવા, જે પોલાણવાળો ભાગ છે, તમે કઈ રીતે જીવન જીવો છો, શ્વાસ લો છો, એ કોના આધારે, કોના સહારે? તો એ નાસ્તિક કઈ રીતે કહેવાય? તો મિત્રો, સ્વાગત કરું છું તમારું બધાનું આપણી આ મા વંદના યુટ્યુબ ચેનલમાં. તમે બધા જ મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો અને રહેશો એવી ગુરુદેવને, મા ભગવતીને, kuldevi ને હું પ્રાર્થના કરું છું. આજનો પ્રશ્ન એવો છે કે દેવ કોને મળે, માતાજી ભગવાન કોને મળે? તો મિત્રો, કોઈને ઝઘડામાં મળે, કોઈને વેણે મળે, કોઈને પ્રેમે મળે, કોઈને દોસ્તીમાં મળે, અને કોઈને જો કોઈ મા બેન દીકરી હોય અને એના સાસરિયામાં બહુ તકલીફ હોય, દુઃખ પડ્યું હોય, અને મા એ દીકરી માને યાદ કરે તો એના વારે જે ચડેલું દેવ હોય, ચડિયાતું જે દેવ હોય, એની વારે આવેલું હોય, એ દેવ તમને મળે. કોઈ મામા મોસાળમાંથી આવેલું હોય, કોઈ તમારા મિત્રતામાં મળેલું હોય, કોઈ ભાઈચારામાં મળેલું હોય, કોઈ સાધુ સંતોના આશીર્વાદથી મળેલું હોય, કોઈ તમારા કર્મની ગતિથી મળેલું હોય, તમે અતૂટ ભક્તિ કરી હોય, અતૂટ મંત્ર જાપ કર્યા હોય, તમે ખૂબ જ માતાજી પ્રત્યે પરસેવો પાડ્યો હોય, મહેનત કરી હોય, એમના અતિશય જાપ કર્યા હોય તો દેવ મળે. પણ જેને જેને દેવ મળે એને ઓળખવાની શક્તિ દેવ આપે ખરા? દેવ મળવાથી શું થાય? દેવને ઓળખવાથી શું મળે? આ બધા પ્રશ્નો, ઘણા બધા પ્રશ્નો આપણને થાય. તો દેવને ઓળખવું જ પહેલાં બહુ જરૂરી છે કે આપણા જોડે દેવ માતાજી હોય પણ કયા છે અને કયા પ્રકારના છે અને એમને શું પીરસવું, એમને શું ભોજન પ્રસાદ કરવો, એમને શું નિવેદ કરવા, એમને શું ધૂપ ધુમાડા કરવા, એમને કઈ જગ્યાએ રાખવા, એમને કઈ જગ્યાએ બેસાડવા, એમને કેવી રીતે પૂજા કરવી, એમને 12 મહિનામાં કયું એક નિવેદ ચડે, એમને અતિપ્રિય કોણ છે, આ ઘણા બધા નિયમો હોય છે. જેવું જેવું દેવ એવા પ્રકારના નિયમો. પણ તમારે કોઈ પણ દેવની ભક્તિ તમે કરી હોય સાચા હૃદયના ભાવથી અને જો તમને એ દેવ મળ્યું હોય તો તમારે સર્વપ્રથમ એક જ નિયમ અપનાવવાનો, કોઈ દિવસ કોઈનું પણ બગાડ ભજવાડ ખરાબ ના કરવું અથવા બની શકે તો ભલામાં ભાગ લેવો. આ એક મોટામાં મોટો નિયમ છે. ક્યારે પણ કોઈને પૂછ્યા વગર કંઈ કહેવું નહીં અને પૂછે તો માર્ગ બતાવો, બાકી તમે અને તમારા માતાજી જે તે દેવ હોય એ. ઘણા લોકોને ઘણા દેવો પર વિશ્વાસ હોય છે તો એ પ્રમાણે એમનું કાર્ય થતા હોય છે. તમે સાંભળ્યું છે કે ઘરડા લોકો, ઘરડા જે વડવાઓ માતાજી જોડે સપનામાં કાયદેસર ઓશેકી બેસીને માતાજી વાતો કરતી. તમે ઘણા બધા આલાપોમાં, ગીતોમાં, ભજનોમાં, ગરબાઓમાં તમે સાંભળ્યું હશે કે પહેલાં સમય આવો હતો કે જેની ભક્તિ સાચી હોય, જેનો પ્રેમ સાચો હોય તો માતાજી આવીને તમને કહી જાય અને સન્મુખ તમારી જોડે વાતો કરે. ઘણા એવા ઇતિહાસો છે કે ભાઈબંધીમાં માતા મળે. ઘણા એવા ઇતિહાસ છે કે મામા મોસાળની માતા ભાણેજને મળે. તમે જોયા છે ઘણા દાખલા, સિગોતર છે, sadhi ma છે, ઘણા જહુમાં છે. તો આવી જે માતાઓ હોય એ તમને ભાગ્યમાં, નસીબમાં, કર્મમાં તમે કર્યું હોય સારું તો તમને મળે છે. હવે એવી શક્તિઓ તમને મળે તો એને ઓળખો, એની સેવા પૂજા કરો અને ભલાઈનું કામ કરો તો તમારો બેડો પાર, સર્વ જગતનું ભલું થાય. અને કોઈ પણ જગ્યાએ આશા વગરનું કામ કરો. આ ભાઈનું કામ કર્યું, બીજા ભાઈનું કામ કર્યું, જો તમે ત્યાંથી તમે કંઈ લેશો તો દેવ નારાજ પણ થઈ શકે છે, રુષ્ટ પણ થઈ શકે છે અને તમારાથી છોડીને તમને જતું પણ રહે છે. જગતના કલ્યાણ માટે દેવ તમને મળે, બીજાના કલ્યાણ માટે, પોતાના માટે તો ખરા જ, પણ બીજાનું ભલું થાય એવા કાર્ય કરો તો દેવ સન્મુખ તમારી જોડે વાતો કરે. હવે જ્યારે કોઈ મા બેન દીકરી હોય અને સાસરિયામાં દુઃખ પડ્યું હોય, જેને ભાઈ ના હોય, જેનું પિયર ના હોય, એના બાળકોના લગ્ન થયા હોય, કોઈ મેણા ટોણા મારતા હોય, અને એ વખતે કદાચ એ બાઈ, એ બહેન એના પિયરમાં એની માતાને યાદ કરે, એના દેવને યાદ કરે અને ત્યાંથી કોઈ ચડિયાતું દેવ એની વારે ચડે તો એ દેવ એનો મોસાળો પણ ભરી આપે, મામેરું પણ ભરી આપે અને એના બધા કાર્યો સિદ્ધ કરે. એ દેવને પછી તમે ઓળખો તો તમારી પેઢી તરી જાય. કોઈ શિગોતર હોય, કોઈ ચામુંડામાં હોય, કોઈ સતીમાં હોય, કોઈ ગોગા મહારાજ હોય, ઘણા બધા પ્રકારના તમે જેવી શ્રદ્ધા તમારી જેના પર હોય એ દેવ તમારી ચડિયાતું દેવ કહેવાય અને એ તમારી પેઢી તારી આપે. હવે તમે જ્યારે એને નિવેદ ધરાવો છો તો ગોગાજી હોય તો કુલેર હોય, કોઈ સતી માતા હોય, કોઈ શિગોતર માતા હોય તો સુખડી હોય, કોઈ ચોખા હોય, તમે આવા શુદ્ધ અને સાત્વિક ભોજન તમે નિવેદમાં ધરાવી શકો છો. ચૂંદડી છે, શ્રીફળ છે, અગરબત્તી છે, આ રીતે તમે એમને પૂજાપાઠ કરી શકો છો. ઘીનો દીવો અથવા તેલનો દીવો પણ કરી શકો છો. એમના નિયમમાં 12 મહિનામાં એક વખત નિવેદ આપવાનું હોય છે. એમના નિયમમાં તમે રોજ સવારે એમનું રટણ કરો, એમનું નામ સ્મરણ કરો, જ્યાં પણ કાર્ય કરો એમનું નામ પહેલાં લો, સવારે નાહી ધોઈ એમના દીવા અગરબત્તી કરો, સાંજે કરો. તમને જ્યારે જ્યારે એવું લાગે કે હે માં તું કરે જે ખરું, બાકી તારે તોય તું મારે તોય તું, આટલો ભરોસો તમે એના પર છોડી દો તો સમજી લો કે તમારું જીવન સફળ થઈ જાય. તમારે દુનિયામાં કોઈના જોડે હાથ લંબાવવાની કે કોઈને પગે પડવાની જરૂર નહીં પડે. ભગવા ભેખનીમાં શિગોતર, ભગવા ભેખનીમાં સતી, ભગવા ભેખનીમાં મેલડી, જો તમે અખંડ એવી ભક્તિ કરી હશે, તમારું કર્મ સાચું હશે તો માં kuldevi, માં ભગવતી, અખિલ બ્રહ્માંડની બા ભાંડોતરીમાં વિશ્વ તણીમાં જગદંબામાં જોગણી વિહ ભુજાળીમાં વિહળી કાળી તું કલ્યાણી કલકત્તાવાળી, હે માં સર્વ જગતનું કલ્યાણ કરજે એવો ભાવ રાખી માની ભક્તિ કરજો, સેવા પૂજા કરજો એવી હું આશા રાખું છું. અને તમે આ વિડીયો કયા ગામ, તાલુકા, જિલ્લા, શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો. તમારા મંતવ્યો, તમારા પ્રતિભાવો અમને જણાવવા વિનંતી કરું છું. જય ગુરુદેવ, જય માતા.